નોર્થ ઇસ્ટની દિશા છે ક્લેરિટી, અને તમને ખ્યાલ જ છે કે ભાઈ, નોર્થ ઇસ્ટની જે ઈશાન ખૂણો છે એ સૌથી વધારે કોસ્મિક એનર્જી એટલે કે પોઝિટિવ વાઇબ્રેશન ધરાવતો હિસ્સો છે. અને જો એ કોર્નરમાં તમે ફાયર લઈ આવશો તો એ ફાયર જે પોઝિટિવ એનર્જી છે એને બર્ન કરી દેશે. એટલે પશ્ચિમમાં તમે મોઢું રાખીને ખાવાનું બનાવો છો તો સ્વાદિષ્ટ ભોજન બને છે ઘરમાં. સો this are ઘરોમાં જોયું છે કે ભગવાન સાથે પિતૃના ફોટાની બી પૂજન કરવામાં આવે છે, બટ નો, પિતૃ ફોટો તમે ભગવાન સાથે ના રાખી શકો, એ ભગવાનનું સ્થાન છે. બેડરૂમની અંદર, કપલ બેડરૂમમાં તો જો પિતૃના ફોટા, સાચી વાત છે કે ના લગાવવા જોઈએ, પરંતુ સાઉથ વેસ્ટ આવતું હોય તો તમારા પગ જે છે, પગનો પોર્શન છે એ પિતૃ તરફ ના જવું જોઈએ, because
તમને એવું લાગે છે કે તમારા ઘરની અંદર કોઈ એવી એનર્જી છે જે તમને પ્રગતિ કરતા અટકાવે છે, કે પછી એવું લાગે છે કે ઘરમાં આવ્યા પછી લાંબા ગાળાની બીમારીઓ ચાલે રાખે છે, કે પછી એવું લાગે છે કે ઘરના વાસ્તુમાં કંઈક એવી ભૂલો છે જેના લીધે પ્રગતિ થતી નથી, તો આજનો આ પોડકાસ્ટ ખાસ તમારા માટે છે, કારણ કે આજે આપણી સાથે જોડાવાના છે Acharya Sarita Sharma, જેમની સાથે બેસી ઘરના એક બેઝિક વાસ્તુની વાત કરવાના છીએ. એમની સાથે આપણે પહેલાં પણ પોડકાસ્ટ કરેલા છે, જ્યારે આપણે એમને ઘરના દરવાજાની દિશા અને બેઝિકલી vastu છે શું એના ઉપર વાત કરી હતી. પણ આજની આ ચર્ચા ખૂબ રસપ્રદ અને મજેદાર છે. આજનો આ પોડકાસ્ટ ખાસ જોવા જેવો છે અને એ જોઈ અને એનું ઇમ્પ્લિમેન્ટ પણ તમારા ઘરમાં કરવા જેવું છે. તો ચાલો શરૂઆત કરીએ. તો નમસ્કાર મેમ, સ્વાગત છે બેઠકમાં.
નમસ્કાર અનુજભાઈ.
હા, કેમ છો મેમ?
બસ મજામાં, બોલો.
તો મેમ, લાસ્ટ ટાઈમ આપણે ઘણી બધી ચર્ચા કરી vastu ઉપર. છેલ્લા બે પોડકાસ્ટ કરે, એક આપણે ડોર ઉપર પોડકાસ્ટ કર્યો અને એના પહેલાં જે આપણે જનરલ પોડકાસ્ટ કર્યો. હવે પ્રશ્ન એવો છે ને કે આપણે દરવાજા સુધી પહોંચ્યા છીએ, હવે ધીમે રહીને ઘરની અંદર જઈએ, કારણ કે vastu છે ને ઊંડો સબ્જેક્ટ છે, એટલે હું મલ્ટિપલ પોડકાસ્ટ કરી રહ્યો છું.
એબ્સોલ્યુટલી રાઈટ.
તો જ્યારે આપણે ઘરની અંદરના વાસ્તુની વાત કરીએ તો ઘણા બધા પ્રશ્નો મગજમાં આવે, પણ સૌથી પહેલો પ્રશ્ન એવો આવે કે રસોડું, કિચન.
સાચી વાત.
હવે તો ઘરની અંદર કિચન કયા ડાયરેક્શનમાં હોવું જોઈએ, કઈ રીતના હોવું જોઈએ અને જો એ રીતના ના હોય vastu અકોર્ડિંગ તો કયા પ્રકારના નુકસાન થઈ શકે, એના વિશે વાત કરો.
સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે બધાને ખબર છે, જ્યારે નવું ઘર લેવા જાય છે તો ભાઈ, કિચન તો અગ્નિ ખૂણામાં જ હોવું જોઈએ, because જે કિચન છે એ અગ્નિ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે, ફાયરને રિપ્રેઝેન્ટ કરે છે. અને આપણે બધા જાણીએ જ છીએ કે જે ફાયર છે એ ઘરમાં કેટલી જરૂરી છે, because તમારા ઘરમાં પૈસા આવવાનો જે સ્ત્રોત છે એ ક્યાંક ને ક્યાંક ફાયરને રિપ્રેઝેન્ટ કરે છે. તમે જોશો કે જેની પાસે બહુ જ પૈસો છે, બરાબર છે, એના મોં પર તમને એક તેજ દેખાઈ આવે છે, સ્પાર્કલ દેખાઈ આવે છે. અને સ્પાર્કલ ક્યાંથી આવે છે? જ્યારે એના ઘરમાં ફાયર એલિમેન્ટ મજબૂત હોય છે એના કારણે. સો કિચનની વાત કરું તો અગ્નિ ખૂણામાં હોવું જોઈએ ડેફિનેટલી. હવે મહાવાસ્તુના 16 ઝોનમાં જોઈએ તો આપણે જે ત્રણ ઝોન મેઇન આવે છે, સાઉથ ઇસ્ટ એટલે કે અગ્નિ, સાઉથ ઓફ સાઉથ ઇસ્ટ અને સાઉથ, આ ત્રણેય દિશાઓમાં કિચન આપણે લઈ શકીએ છીએ. એના સિવાયની એક જગ્યા છે જે કે વેસ્ટ, જે પહેલાં રાજા મહારાજાના જે ઘરમાં કિચન હોતા હતા મોટા મોટા, કેટલું બધું જમવાનું બનતું હતું, સો એમના જે કિચન હતા એ મોસ્ટ ઓવર વેસ્ટ, પશ્ચિમ દિશામાં બી મૂકવામાં આવતા હતા. તો આ જે ચાર દિશા છે એ ઓસ્પિશિયસ છે, એટલે કિચન માટેની તમે કહેવાય કે ભાઈ ત્યાં આ કિચનની એક્ટિવિટી થઈ શકે છે.
ઓકે, હવે માની લો કે યોગ્ય દિશામાં કિચન ના હોય, જે તમે બે ડાયરેક્શન કીધી, આ બે ડાયરેક્શનમાં કોઈકના ઘરમાં કિચન નથી, કારણ કે હવે રેડી ઘર મળે એટલે દરેક ટાઈમે તમને તમારા vastu અકોર્ડિંગ કિચન મળે એવું જરૂર નથી, તો એવા કેસમાં નુકસાન શું થાય?
બરાબર છે, રાઈટ. સી, સૌથી પહેલી વસ્તુ કે ઘરમાં જો ઈશાન ખૂણામાં નોર્થ ઇસ્ટ અને north of north east, north ઇસ્ટની દિશા છે ક્લેરિટી, અને તમને ખ્યાલ જ છે કે ભાઈ નોર્થ ઇસ્ટની જે ઈશાન ખૂણો છે એ સૌથી વધારે કોસ્મિક એનર્જી એટલે કે પોઝિટિવ વાઇબ્રેશન ધરાવતો હિસ્સો છે. અને જો એ કોર્નરમાં તમે ફાયર લઈ આવશો તો એ ફાયર જે પોઝિટિવ એનર્જી છે એને બર્ન કરી દેશે, તો તમને ઘરમાં એક ડિસ્પ્યુટેડ વાતાવરણ નજર આવશે. કોઈને ક્લેરિટી નહીં હોય, નવા નવા બિઝનેસો શોધ્યા કરશે બટ એને સક્સેસ નહીં મળે, એન્ડ ટેમ્પરામેન્ટ બહુ હાઈ રહેશે. મેં ઘણા બધા કેસ સ્ટડીઝમાં જોયું છે, અગર કોઈ કહે છે કે ભાઈ અગ્રેશન છે ઘણું બધું, તો એનું ડેફિનેટલી નોર્થ ઇસ્ટમાં કિચન જોવા જ મળે છે. અને નોર્થ ઓફ નોર્થ ઇસ્ટનું જે કિચન છે, જે ઝોન છે, that is health and immunity zone. અને ત્યાં જો બર્નર આવી ગયું, કિચન એટલે કે આપણે બર્નર ચૂલાની વાત કરીએ છીએ main, kitchen is okay, but તમારું બર્નર જ્યાં તમે અગ્નિ પ્રજ્વલિત થાય છે એ દિશા ખૂબ જ મહત્ત્વની છે. તો એ બર્નર કયા ઝોનમાં આવી રહ્યું છે, જો નોર્થ ઓફ નોર્થ ઇસ્ટમાં હશે તો એ ઘરમાં health and immunity issue definitely હશે.
હવે માની લો કે કોઈકના ઘરમાં આ પ્રોબ્લેમ છે, ઘર લઈ લીધું છે, બટ સમહાવ એ ઘર હવે ચેન્જ કરી શકતો નથી, તો એવા કેસમાં શું કરી શકાય?
ઘર લઈ લીધું છે, પણ હું એમને સલાહ આપીશ કે ડરવાની જરૂર નથી, પણ જ્યારે બી એમને એવું લાગે તો એ થોડુંક ડિમોલિશ કરવાઈને નોર્થ ઇસ્ટનો ચૂલો એટલે કે નોર્થ ઇસ્ટનું કિચન એટલીસ્ટ રિલોકેટ કરાવડાવે, because north east and north of north ઇસ્ટમાં તમે એક રેમેડી કરી શકો છો, પણ એનું 20%થી વધારે તમને રિઝલ્ટ નથી મળતું. ફોર એક્ઝામ્પલ, જો તમારા ઘરમાં નોર્થ ઇસ્ટમાં કિચન છે અને બર્નર એક્ઝેક્ટ તમારું ઈશાનમાં આવી રહ્યું છે, તો તમે યલો જેસલમેર એના બર્નરની નીચે યુઝ કરી શકો છો, પરંતુ એના 20%થી ઉપર તમે એમના રાહત નહીં મળી શકે. સો તમે કહો કે એક્સ્ટ્રીમ તમને રેમેડી મળી જાય આની, તો એ પોસિબલ નથી. બેટર હું એડવાઇસ આપીશ તમને કે એ તમે જે નોર્થ ઇસ્ટનો ચૂલો છે, બર્નર છે, એને તમે રિલોકેટ કરાવડાવો.
પછી ઘણીવાર એવું બને કે ઘરના રસોડાની ઉપર લોકોનો બેડરૂમ હોય, તો એવી માન્યતા છે કે રસોડાની ઉપર બેડરૂમ ના હોવો જોઈએ.
રાઈટ.
પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય ને ડિસ્પ્યુટ થાય ને ડિવોર્સ સુધી ઘણી વખત કેસ જતા રહેતા હોય છે, ત્યારે વાસ્તુશાસ્ત્રી આવીને કે તમારું રસોડા ઉપર બેડરૂમ છે ને એટલે થયું.
બરાબર છે.
આ કેટલું યોગ્ય છે ને આ કેટલી વાત સાચી છે?
નહીં, બિલકુલ આ મિથ છે. એકચ્યુઅલી આની પાછળ એક સાયન્સ છે. ઓલવેઝ લોકોની વાતો સાંભળીને એને માન્યતા એકદમ સટીક માની લેવું એ મારા હિસાબે ઠીક નથી. તમારે એની પાછળનું સાયન્સ જાણવું જરૂરી છે. કેટલા ઘરોમાં સમસ્યા છે, કેમ છે, કયા ઝોનમાં કિચન આવી રહ્યું છે, કયા ઝોનમાં બેડરૂમ એટલે કે કપલ ઊંઘી રહ્યું છે. It is very important in Mahavastu. We believes in zone, બરાબર છે? એવું નથી કે ભાઈ એની ઉપર છે તો આના કારણે આમ થઈ રહ્યું છે. જો કિચન તમારા ઘરમાં ઈસ્ટ ઓફ સાઉથ ઇસ્ટની દિશામાં હશે, જે ઈસ્ટ અને સાઉથ ઇસ્ટ વચ્ચેનો જે ઝોન કહેવામાં આવે છે, જ્યારે તમે એક નેટ યુઝેબલ સ્પેસના 16 ભાગ કરો છો, 16 ડિવિઝન કરો છો, ત્યારે તમને ઈસ્ટ અને સાઉથ ઇસ્ટની વચ્ચે એક ઝોન મળી આવે છે, that is called east of south east. એને ચર્નિંગ એટલે કે મંથનનું ઝોન કહેવામાં આવે છે. જો તમારા ઘરમાં કિચન એટલે કે બર્નર ઈસ્ટ ઓફ સાઉથ ઇસ્ટમાં હશે તો વગર વાતે નાની નાની વાતો પર ઝઘડો થશે, કંકાસ થશે કે તમે પાણીનો ગ્લાસ કેમ લીધો, તમે આમ કેમ કર્યું, ડિસ્પ્યુટ થશે બધા જ ફેમિલી મેમ્બર્સ વચ્ચે. અને એની જ ઉપર જો માની લો કે ગ્રાઉન્ડ ફ્લોર પર કિચન છે અને ફર્સ્ટ ફ્લોર પર ઈસ્ટ ઓફ સાઉથ ઇસ્ટમાં કપલનું બેડરૂમ છે, તો એ ઓલવેઝ ઝઘડો જ કરશે નાની નાની વાત પર કે આજે આણે આમ કર્યું, આજે આણે આમ કર્યું, સો એ ડિસ્પ્યુટ ચાલુ રહેશે. તો આપણે કોઈ બીજાને બોલાવીએ તો એવું કહેવામાં આવે છે કે ભાઈ આ તો કિચનની ઉપર બેડરૂમ છે જેના કારણે આ ઇફેક્ટ આવી રહી છે. બટ ના, મહાવાસ્તુ પ્રમાણે ઈસ્ટ ઓફ સાઉથ ઇસ્ટનું બેડરૂમ ચર્નિંગ આપે છે, વગર વાતે ઝઘડા આપે છે.
એટલે એને રસોડાને કોઈ લેવા દેવા નથી.
તો ના ના, બિલકુલ આ એક મિથ છે, એબ્સોલ્યુટ મિથ છે. અમે ઘણા બધા ઘરોમાં જોયું છે કે જ્યાં કિચન ઉપર બેડરૂમ છે and they are very happy, they are growing like anything.
Okay, હવે એક રસોડાને લઈને એક બીજું મિથ બહુ પ્રચલિત છે. મિથ તો નહીં કહું, પણ આ મારે જાણવું છે કે એવું કહેવામાં આવે છે પર્ટિક્યુલર ડાયરેક્શનમાં તમે ફેસ રાખીને જમવાનું બનાવો ને તો પ્રગતિ થાય ને પૈસા આવે ને લાઈક that.
સાચી વાત છે, સાચી વાત છે.
તો એ કઈ ડાયરેક્શન છે અને આ વસ્તુ પણ શું સાચી છે કે નહીં?
યસ, બટ મહાવાસ્તુ પ્રમાણે zones are very important. Sometimes આપણે ફેસિંગ કરવા કરવામાં ખોટો ઝોન પકડી લઈએ છીએ, because દરેક જે 16 ડિવિઝન થાય છે એમાં એક ઝોન હોય છે એવો હોય છે કે જે ડિસ્પોઝલ, ચર્નિંગ કે ડિપ્રેશનનો ઝોન આવી જાય છે. તો એ ઝોન આપણે અવોઇડ કરીને જો બર્નર મૂકી રહ્યા છે, સો એ ઇમ્પોર્ટન્ટ છે. બટ એમાં તમને જો માની લો કે ફેસિંગ પ્રોપર, હમણાં શું મિથ ચાલી રહ્યું છે કે ભાઈ પૂરબ ફેસિંગ કરીને જ રસોઈ કરવી, એમાં ને એમાં એ લોકો ઘરમાં અમુક ટાઈમે કિચનનું સ્ટ્રક્ચર બી ચેન્જ કરી દે છે, અમુક ખોટા ઝોનમાં બી કિચન રસોડું આવી જાય છે અને પછી કે છે આ બનાવ્યું છે છતાંય શાંતિ નથી. સો મોર ઓવર એવું જોવામાં આવ્યું છે કે જ્યારે પૂરબની તરફ આપણે મોઢું રાખીને રસોઈ કરીએ છીએ તો ત્યાં સોશિયલ કનેક્શન વધી જાય છે, લોકો બહારથી ફ્રેન્ડ સર્કલ્સનું જમવાનું, ડિનર પાર્ટી વધારે થઈ જાય છે. This are the symptoms. તમે વેસ્ટ એટલે પશ્ચિમમાં તમે મોઢું રાખીને ખાવાનું બનાવો છો તો સ્વાદિષ્ટ ભોજન બને છે ઘરમાં. So this are the symptoms. એટલે તમે ઈસ્ટ, વેસ્ટ અને નોર્થ ડિરેક્શનમાં મોઢું રાખીને ખાવાનું બનાવી શકો છો. બટ મારા માટે, મીન્સ લાઈક મહાવાસ્તુ પ્રમાણે ઝોન્સ are very important. કઈ દિશામાં ચૂલો છે, બર્નર છે, it is very important. સાઉથની દિશામાં થોડુંક અવોઇડ કરવું જોઈએ, because એ જ્યારે બી કિચનમાં જશે ને એટલે અડધો કલાકમાં કિચનને વાઇન્ડ અપ કરવાની કોશિશ કરશે કે ભાઈ, જલ્દી જલ્દી પતાવી દો.
વેટ ઉતારશે,
Yes, after half an hour, because you are facing south ના, તો south gives you sometimes દક્ષિણની દિશા છે એ થોડુંક તમને અગ્રેસિવ કરી નાખે છે અને Yes, absolutely right.
હરીનેસ હવાયા કરી દેશે.
એટલે અગ્રેશન આપીને બોલે, ના બસ હવે બંધ કરો, ફટાફટ જમી લો. These are the symptoms of the facing of the south kitchen.
એટલે જો ઘરમાં પત્ની ફટાફટ જમવાનું બનાવી દે અને રોજ એક સરખું ને ખીચડી ને એવું સાદું ભોજન મળે તો સમજવું કે તમારું રસોડું દક્ષિણમાં.
યસ, ફેસિંગ એના તરફ છે એટલે એમને શું છે, વધારે she is not enjoying. જે લેડી છે ઘરમાં એમને એન્જોયમેન્ટ એવું થાય કે અડધો કલાક, પોણો કલાક, yes, just wind up the kitchens and આમાંથી બહાર નીકળો એવું.
અને જો પશ્ચિમમાં ડાયરેક્ટ, એટલે મતલબ જો તમારું જમવાનું તમે સારું ના બનાવતા હોય, સ્પેશિયલી મહિલાઓ, તો એમને પશ્ચિમમાં ફેસ રાખીને જમવાનું બનાવવું જોઈએ, જેથી કરીને જમવાનું સ્વાદિષ્ટ બને.
હા, પૂરબમાં તો નોર્મલી બધાને ખબર જ છે કે બધા નોર્મલી હું જ્યારે જાઉં છું સાઇટ વિઝિટમાં એન્ડ ઘર સિલેક્શન માટે, તો ઘણા બધા કહે છે કે મેડમ, આનું તો ફેસિંગ પૂરબ નથી, ઈસ્ટ નથી. મેં બોલા, it is okay, કશો વાંધો નહીં, સાઉથ નથી, that you avoid. અને સાઉથમાં બી એવા કોઈ હાર્મ્સ નથી. જો કુક આવી રહ્યો છે કુકિંગ માટે તો તમારે તો એ that challenge તમારે ફેસ કરવાની જરૂરત જ નથી. ખાવાનું સ્વાદિષ્ટ બને છે, no doubt, but avoid કરવું જોઈએ દક્ષિણની દિશા તરફ.
ઓકે, હવે તમે સાઉથ સાઉથ કીધું ને એટલે પાછો મને એક પ્રશ્ન બીજો મનમાં આવ્યો કે ઘરમાં પિતૃઓના ફોટાની ડાયરેક્શન એક પર્ટિક્યુલર હોય છે, south એને કહેવાય છે.
યા. Yeah, absolutely right.
હવે માની લો કે કોઈ ઘરમાં પિતૃઓના ફોટા એ ડાયરેક્શનમાં નથી vastu અકોર્ડિંગ, તો કેવા પ્રકારના નુકસાન થઈ શકે? મતલબ કે શું ડેમેજ થાય પિતૃઓ તરફથી કે vastu અનુસાર?
આપણે લગભગ પહેલાં બી ચર્ચા કરી હતી, સાઉથ વેસ્ટ જે દિશા છે એ પિતૃની દિશા છે. સાઉથ વેસ્ટ આપણા ઘરની અંદર નોર્થ ઇસ્ટથી પોઝિટિવ એનર્જી આવે છે. આપણે ત્યાં આપણે ભગવાનની સ્થાપના કરીએ છીએ, ત્યાં પૂજા રૂમ બનાવીએ છીએ અને સાઉથ વેસ્ટ આપણા પિતૃનું સ્થાન છે. એટલે પિતૃનું જ્યારે આપણે સાઉથ વેસ્ટમાં ફોટો લગાવીએ છીએ, સો ત્યાંથી સાઉથ વેસ્ટથી જે નેગેટિવ એનર્જી આવે છે તો એ લોકો સપોર્ટિવ થઈ જાય છે અને નોર્થ ઇસ્ટથી પોઝિટિવ એનર્જી આવે છે અને સાઉથ વેસ્ટથી તમારે નેગેટિવ આવે છે. સો એ પોઝિટિવ એનર્જી નેગેટિવ એ સ્ટોપ કરી નાખે છે, because પિતૃ એ આપણા રક્ષક છે.
રક્ષક છે, હા.
સો એ જે પોઝિટિવ વાઇબ્રેશન છે એને અંદર આવવા દે છે અને એક ઘરની અંદર એક એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે જ્યારે એ બ્રહ્મ સાથે અટેચ થાય છે. એમ જોવા જઈએ તો મેઇન બ્રહ્મસ્થાનથી જ બધી એનર્જી ડિસ્ટ્રીબ્યુટ થાય.
હવે મારો પ્રશ્ન એવો છે, પિતૃના ફોટા કઈ રીતના લગાવવા જોઈએ એનું રીઝન એટલે છે કે કારણ કે આપણે સાઉથ કહીએ ને એટલે ઘણા લોકો એવું કહે છે કે સાઉથ ફેસિંગ હોવું જોઈએ કે સાઉથની દિવાલ ઉપર હોવું જોઈએ. એક્ઝેક્ટલી શું હોય છે?
આમાં અગેન હું કહીશ, zone is very important. Sometimes આપણે ફેસિંગ માટે, ફેસિંગ જોવામાં ઝોન ભૂલી જઈએ છીએ, એટલે ઝોન મિસ કરી દઈએ છીએ, તો એ ખોટા ઝોનમાં આવીને એ ઇફેક્ટ્સ આપી દે છે. જેમ કે નોર્થ ઇસ્ટમાં, એટલે પૂજા રૂમમાં પિતૃના ફોટા બિલકુલ ના રાખવા જોઈએ. મેં અમુક ઘરોમાં જોયું છે કે ભગવાન સાથે પિતૃના ફોટાની બી પૂજન કરવામાં આવે છે, બટ નો, પિતૃ ફોટો તમે ભગવાન સાથે ના રાખી શકો, એ ભગવાનનું સ્થાન છે. પિતૃનું સ્થાન તમે વાસ્તુ પુરુષ મંડળમાં બી જોશો તો તમને ખ્યાલ આવશે, you can Google it, કે પિતૃનું સ્થાન વાસ્તુ પુરુષ મંડળમાં સાઉથ વેસ્ટ એટલે કે W1ના પદ ઉપર છે. તો એ જ દિશામાં, એ જગ્યાએ તમે જ્યારે સાઉથ વેસ્ટમાં પિતૃનો ફોટો ગોલ્ડન ફ્રેમ કરાવડાવીને લગાવડાવો છો, એમને કોઈ ધૂપ બત્તી કશું કરવાની જરૂર નથી, જસ્ટ નીટ એન્ડ ક્લીન એમનો ફોટો રાખો, એવરીડે તમે એમના બ્લેસિંગ્સ લો, એ બહુ જ થઈ ગયું એમના માટે, બરાબર છે? તો તમે ત્યાં ગોલ્ડન ફ્રેમની અંદર જો સાઉથ વેસ્ટમાં એ ફોટો લગાવશો તો તમને ખુદને વિધિન અ મંથ, હું કહીશ 45 ડેઝની અંદર તમને એક ખ્યાલ આવશે કે ના, કંઈક ચેન્જ છે, કંઈક પોઝિટિવ વાઇબ્રેશન ક્રિએટ થઈ રહ્યા છે, કંઈક પોઝિટિવ એનર્જી, because પિતૃ પિતૃના સ્થાન પર જઈને એકદમ રાહત, એટલે કે એમને એવું થાય છે કે ના, અમે અમારી જગ્યા ઉપર છે.
એટલે સાઉથ વેસ્ટની વોલ ઉપર લગાવવું જોઈએ, એટલે એમનું ફેસિંગ ઉત્તર તરફ જાય ને એમનું.
યા, સાઉથ વેસ્ટની વોલ ઉપર. ડિપેન્ડ્સ, તમે સાઉથ વેસ્ટની વોલ લગાવશો તો સામે તમારું નોર્થ બી આવી શકે છે, અને સાઉથ વેસ્ટ તમારા ઘરમાં વીટ અને લેન્ડ પ્રમાણે તમે એક ફોટો લગાવી રહ્યા છો, તો જ્યારે એંગ્યુલરલી જ્યારે ઝોન જાય છે તો it might be possible sometimes east બી આવી જાય તમારું, રાઈટ? સો તમે ફેસિંગ ના જોતા, મારું એવું છે કે ભાઈ, તમે સાઉથ વેસ્ટ ઝોન તમને મળી જાય ને તો બી બહુ.
સાઉથ વેસ્ટની વોલ ઉપર તમે લગાવી શકો.
સાઉથ વેસ્ટની વોલ ઉપર તમારે ગોલ્ડન ફ્રેમ કરાવીને પિતૃની ફોટો લગાવી રાખી શકો.
હજી એક પિતૃને લઈને જ એક બીજો પ્રશ્ન છે કે ઘણી વખત એવું છે કે બેડરૂમમાં લોકો પિતૃના ફોટા લગાવતા હોય છે, તો એક એવું મિથ છે કે ત્યાં ના લગાવવા જોઈએ, કે હવે એમાં રિયાલિટી છે શું છે તમે કહો.
સમટાઈમ શું થાય છે કે બેડરૂમની અંદર, કપલ બેડરૂમમાં તો જો પિતૃના ફોટા, સાચી વાત છે કે ના લગાવવા જોઈએ, પરંતુ સાઉથ વેસ્ટ આવતું હોય તો તમારા પગ જે છે, પગનો પોર્શન છે એ પિતૃ તરફ ના જવું જોઈએ, because એ આપણા પૂર્વજ છે, તો આપણે એમનું રિસ્પેક્ટ કરવું જોઈએ. તો સમટાઈમ એવું હોય છે કે બેડની સામે લોકો પિતૃના ફોટા લગાવી દે છે કે ભાઈ, જ્યાં સ્પેસ મળ્યો આપણે ત્યાં લગાવી દીધું, બટ એ ધ્યાન નથી રાખતા કે આપણે ઊંઘીએ છીએ તો આપણા પગ છે એ પિતૃ તરફ જઈ રહ્યા છે, એમના ફોટો તરફ જઈ રહ્યા છે. સો ક્યાંક ને ક્યાંક એ એવું ના થવું જોઈએ, એટલે આપણા પગ છે એ ત્યાં ના જવા જોઈએ. ઓલવેઝ એ હાજર છે આપણા ઘરમાં એવી રિસ્પેક્ટ કરવી જોઈએ, because એમના બ્લેસિંગ્સ, એમની એનર્જી, એને ડિવાઇન એનર્જી કહેવાય, એ ક્યાંક ને ક્યાંક તમને સપોર્ટ કરતા જ હોય છે.
ઓકે, હવે પિતૃને લઈને જેટલા પ્રશ્નો હતા એમના ફોટોસને લઈને તો મેં પૂછી લીધા. હવે મારો પ્રશ્ન એવો છે કે નકારાત્મક ઉર્જાઓ ઘણી વખત આપણે ઘરમાં ફીલ કરતા હોઈએ છીએ. સમટાઈમ્સ એવું હોય કે ઘરમાં સરસ મજાનું ઘર બનાવ્યું છે, સારું એવું ઇન્ટિરિયર કર્યું છે, પણ છતાં ઘરમાં રહેવાની ઈચ્છા નથી થતી, બહુ નકારાત્મક વિચારો આવે છે, માનસિક તાણ રહે છે, તો એની પાછળના કારણો vastu હોઈ શકે? અને જો આવું કદાચ હોય તો આના માટે બેઝિક ઉપાય શું કરી શકાય?
Absolutely right. આમાં જે તમે જે કહી રહ્યા છો, because ઘર છે, આપણે ઘર કેમ લઈએ છીએ? એક શાંતિ માટે. અને ત્યાં જો પોઝિટિવ વાઇબ્રેશન્સ ના હોય તો તમે જે કહો છો માનસિક તણાવ છે, ફ્રસ્ટ્રેશન છે, એક્ઝોસ્ટ ફીલ થાય છે ત્યાં ઘરની અંદર. અને ત્યાં જ જો પોઝિટિવ વાઇબ્રેશન હશે તો you will feel a positive energy. તમે કેટલાય કલાક ઘરમાંથી એટલે બેસીને કાઢો તો તમને એવું લાગે કે ના, I am so happy, right? તો એ પોઝિટિવિટી ક્રિએટ કરવા માટે એ ઘરની અંદર પંચતત્વ, ફાઇવ એલિમેન્ટ બેલેન્સ હોવા ખૂબ જ જરૂરી છે. જ્યારે આજે ફાઇવ એલિમેન્ટમાં ઇમ્બેલેન્સ આવે છે, ફોર એક્ઝામ્પલ માની લો કે આપણે હમણાં જસ્ટ કિચનની વાત કરી, નોર્થ ઇસ્ટમાં તમારું કિચન આવી ગયું, બરાબર છે, બર્નર આવી ગયો. So north east represent transformation of water to air. North east, નોર્થની દિશા છે વોટર, ઈસ્ટની દિશા છે એર. નોર્થ ઇસ્ટ એટલે વોટરમાંથી એરમાં ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે એનું. તો ત્યાં આપણે જ્યારે પોધો લગાવીએ છીએ, પ્લાન્ટ ગ્રો કરીએ છીએ, તો એમાં જે નાની નાની લીવ્સ જે થાય છે, જસ્ટ ફૂટે છે, અંકુરિત થાય છે, એ તમે એને કહી શકો કે એ નોર્થ ઇસ્ટ છે, નોટ પરિપક્વ, બટ વોટરમાંથી જ્યારે એરમાં જાય છે એ ઝોન છે.
હમ.
હવે ત્યાં તમે ફાયર લાવી દેશો અને નોર્થ ઇસ્ટમાં વાસ્તુ પુરુષ મંડળનું હેડનું પોર્શન છે, અને જો ત્યાં બર્નર હશે, આપણે બી એકદમ તાપ હોય, બહારથી આવીએ 2-3 કલાક તાપમાં એકદમ માથે તાપ લાગે અને તમે એકદમથી કોઈ તમને કહે કે આ કામ કરો તો તમને કેવો ગુસ્સો આવી જાય.
હમ.
સેમ તમે ચૂલો જે છે, બર્નર છે, વાસ્તુ પુરુષના હેડ ઉપર મૂક્યો છે અને જે ઇમ્બેલેન્સ તમારા ઘરમાં હશે, બરાબર છે, એ તમારી બોડી ઉપર હાવી થશે, because vastu પુરુષ જે એક્સપિરિયન્સ કરશે એ તમને આપી દેશે તરત જ.
ઓકે.
અને અગેન આમાં એક વધુ પોઈન્ટ એડ કરવા માંગીશ, આ થોડુંક આઉટ ઓફ કોન્ટેક્સ્ટ છે. જ્યારે પત્રીમાં Jupiter, because north east represent Jupiter, ગુરુની દિશા, જેનું બી જ્યુપિટર હશે, ઘરમાં આટલા બધા વ્યક્તિ છે, અમુકને ક્વેશ્ચન હોય છે કેમ આને જ થયું, બીજાને કેમ નથી થયું?
હમ. હમ. હમ.
Because એની અંતરદશા કે મહાદશા જ્યુપિટરની છે. નોર્થ ઇસ્ટ દિશામાં તમારે ઇમ્બેલેન્સ છે, ચૂલો છે, તો એ ઘરનો એક જ વ્યક્તિ એવું છે કે જેને ગુસ્સો આવી રહ્યો છે, બ્લોકેજ ઓફ માઇન્ડ ફીલ થઈ રહ્યો છે, ફાયરી કોન્ટેક્સમાં વાત કરે છે, જે આઈડિયાઝ આવે છે એ બર્ન થઈ જાય છે, એટલે એનું કંઈ નિકાલ નથી આવતું. Sometimes it gives the brain related issues also, paralysis attack છે, બ્રેન ટ્યુમર છે. સો એ there are the symptoms. So આ પત્રી જે આ તમારું જે એસ્ટ્રો છે, એસ્ટ્રોલોજીકલી બી આ વેરી ઇમ્પોર્ટન્ટ છે. એટલે અમુકને થાય છે કે ભાઈ છ જણા છે, કેમ આ એક જ ભાઈને આવું થયું, વાય?
હમ.
સો આ રીઝન છે આની પાછળ.
અચ્છા, તમે હમણાં કીધું ને કે બ્રેઇન સ્ટ્રોક આવે છે અને પેરાલિસિસ થાય છે, એટલે મનમાં એક બીજો પ્રશ્ન એવો કે ઘણી વખત એવું થાય છે ને કે ઘર ચેન્જ કરે લોકો, કે કોઈક બીજા ઘરમાં જાય ને પછી સડનલી બહુ બીમારી આવે ઘરમાં, લોકો બહુ લાંબા ટાઈમ સુધી માંદા રહેતા હોય. એની પાછળનું કારણ બી ક્યાંક ઊંડે ઊંડે કે સ્પષ્ટ રીતે vastu જ છે. બટ આવી જ્યારે કોઈની સિચ્યુએશન હોય ને ઘર બદલી ના શકે એવી અવસ્થા હોય તો બેઝિક કેવા ઉપાયો કરી શકે, થોડી ઘણી ટિપ્સ તમે કદાચ પોડકાસ્ટથી આપી શકશો.
હું જેટલા બી જે કોઈ બી આ પોડકાસ્ટ જોઈ રહ્યા છે એ બધાને કહીશ, કોઈને બી બીવાની જરૂર નથી. દરેક વસ્તુનું આપણા શાસ્ત્રમાં સોલ્યુશન છે. સો ક્યાંક ને ક્યાંક આપણા જે સાધુ સંતો છે કે જેમણે ગ્રંથો લખેલા છે, એ આપણા એની અંદર કંઈક ને કંઈક સોલ્યુશન આપી ગયા છે. હું એવું કહીશ કે તમારી જોડે ટાઈમ ઇનફ છે ત્યાર સુધી તમે નોર્થ ઇસ્ટના ચૂલામાં બર્નર હોય કે નોર્થ ઓફ નોર્થ ઇસ્ટમાં, because તમે જે કીધું હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ કે શિફ્ટ થયા અને તરત હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ આપી રહ્યા છે, because north of north ઇસ્ટની દિશા છે એ ધન્વંતરી દેવ ત્યાંની રિપ્રેઝેન્ટ કરે છે. એટલે એ ઝોન છે ને આપણો હેલ્થ અને ઇમ્યુનિટી, ક્યારે બી કોઈની તકલીફ આવે છે હેલ્થમાં તો ક્યાંક ને ક્યાંક north of north east check કરવું બહુ જરૂરી છે. ત્યાં રેડ કલર એટલે કે ફાયર એલિમેન્ટનું આવી જવું કે યલો કલર અર્થ એલિમેન્ટનું આવી જવું, સો એના કારણે ઇમ્બેલેન્સીસના કારણે નાના મોટા નાના મોટા હેલ્થ ઇશ્યુઝ આવે છે. પરંતુ જ્યાં toilet seat, toilet represent earth element, toilet seat કે બર્નર હશે તો ડેફિનેટલી વધારે પડતી હમણાં ઠીક થયા અને ફરી કંઈક ને કંઈક ચાલુ, ઠીક થયા અને ફરી કંઈક ને કંઈક ચાલુ. સો આના સોલ્યુશન માટે હું સજેસ્ટ કરીશ કે તમે થોડાક ટાઈમ માટે you can use north of north ઇસ્ટમાં જો કિચન હોય તો તમે બરોડા ગ્રીન માર્બલ યુઝ કરી શકો અને થોડોક ટાઈમ લઈને એને રિલોકેટ કરો, 6-8 મહિના, બરાબર છે, એના પછી રિલોકેટ કરો, because આનો કોઈ નિકાલ નથી.
ઓકે.
યસ.
આજના પોડકાસ્ટમાં ઘણી બધી એવી નવી ઇન્ફોર્મેશન જાણવા મળી કે જે ખરેખરમાં ઘણા મિથ મારા દૂર થયા કે જે હું સાંભળતો રહું છું અવારનવાર વાસ્તુમાં. અને સ્પેશિયલી આમાંથી ઘણા પ્રશ્નો આપણા સબસ્ક્રાઈબરના જ હતા જે મેં પૂછ્યા છે તમને. હોપફુલી મારે હજી કિચન ઉપર ઘણી વાતો કરવી છે, એ સિવાય ઘણા સબ્જેક્ટ છે હજી આમાં કે અને એના માટે આપણે ફરી એક પોડકાસ્ટ કરીશું.
Absolutely. Sure Anujbhai.
આજના દિવસ માટે તમે જે સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ધન્યવાદ અનુજભાઈ. Thank you.